મિત્રો, તો આજે અમારે ભજીયાનો વીડિયો બનાવવાનો છે અને બધા સામાન તો આવી ગયો છે, પણ ગટુજી ને બટુજી બે લઈને આવી છે સામાન ભજીયાનો. એ હવે
અને બધા આઈએ ગયા છે, પણ એ બે જણા સામાન લઈને આવીને પાછા
હા, આ બધું કમ્પ્લીટ જ છે. આ જુઓ, બધું જ બધું
આ ચાલો
અમે આઈ ગયા લે.
કમ્પ્લીટ.
આ આઈ ગયા.
આઈ ગયા.
આ લાયા સામાન તો
આ લાય ચેમન લાયા વળી.
લાવજો લાવજો.
લાવો હેડો.
અરે મેલો.
તૈયાર કર જલ્દી હેડો.
બોલો.
મિત્રો, હું ગટુજી અને કનુજી અમે ત્રણે મેથી કાપીએ છીએ.
અને હું કાપી રહ્યો છું ડુંગળી, લીલી ડુંગળી હો, લીલી ડુંગળી.
હું એ ડુંગળી કાપી રહ્યો, ડુંગળી.
હું ડુંગળી, મરચા અને કોથમીર.
જો મિત્રો, અડધી મેથી બટાઈ ગઈ છે.
અમારે ત્રણ જણા વચ્ચે
આ જુઓ, બે ત્રણ મરચા કાપ્યા છે આટલી કલામ તો.
અને મેથી નીકળતી.
તમે અમે શું કાપો?
તમે હરખી કાપજો. એ ભણા, હરખી કાપજો.
હરખી જ કાપું છું હો, કેવું નહીં પડે તમારે.
અને બટુજી, ડુંગળી હરખી કાપજો.
હા, ઉવા ડુંગળી છક્કુ ને તો હેડાડવું પડશે કે અમારે.
સબ કોઈ તમારા જેવું હવે પિક્ચર થઈ જશે.
અને આ અમારો વીડિયો મસ્ત બનવાનો છે. આ રહ્યો ગોટાનો.
જબરદસ્ત એમ તો.
આ કાનુજી શિખર શું કરે જેના જેના ડોકા લઈ?
હવે કાલે આવી જશે આ વીડિયો.
એટલે એ જોતા નહીં મેથી બટે યાર. તમે
અલ્યા, એ તો યાર કેવા પાતળા પાતળા ડોકા લઈ યાર.
તો ડોકા લેવા બટે કે
આ ભજીયા પણ અમે જ બનાવવાના છે અમારે જ.
એન કરતા મુન ભણો બે હારે જુઓ ખાલી.
તમે હવે ની હવે વખાણ કરે એમાં વળી એવું જ હોય.
હા, એકબીજા વખાણ કરતા રહેવું છે.
આ તો ચાર બોલ બોલ કરી છે
અલા પણ પેલા એ બોલ બોલ કરે યાર.
તો તમે એ બોલો, તમને કોણ ના પાડે હે?
અને પાછા એમાં તો છગનજી વધારે.
ઉસાગા નહીં વધારે વળી.
એ હવે લે, હવે ભજીયા બનાવવા એક વાતું કરવા, ફટાફટ કોમ કરો.
વાતો કરી જાવ કે યાર કોમ પેલું ઓછું થઈ જાય કે ખબર ના પડે વાતો કરો એમ.
વાતો ટાઈમ નીકળી જાય. અમને થોડી ડુંગળી કાપતે ઓછી ફાવે હે.
તમને કાપતા જ ના આવતું.
આવડે છે પણ ઓછી ફાવે.
મેં તો કીધું યાર નહીં કાપતા આવડતું. અમે
મારું તો હું કાપી રહ્યો, પણ હવે ભણો ડુંગળી કાપતે કાપતે રોવા માંડ્યો. હવે હું એને મદદ કરાવું થોડી.
અને એમાં બટુજી રોય મોઢે જો કે
આખું બળે હવે તો.
આ બાટુજી ડુંગળી કાપી છે આ અને રૂંગુ આ મને.
જો જો મિત્રો, અમે અમારા કામ કરી રહ્યા છીએ.
એ તમે ડુંગળી કાપો છો? શું કાપો છો તમે? અમે કેવી રીત મેથી બટો જો અમે મેથી બટી લેવા આયા
પહાડ કાપું પહાડ.
અમે મેથી. હેલો મિત્રો, અમારું કામ થઈ ગયું છે.
અને બંકાજી આર્યા.
અમારે થોડી ડુંગળી બાકી.
રોવું પડ્યું હવે તો.
અને ભણો ને હું બે તો જબરજસ્ત રોવો છે.
હવે રૂંગું આવી ગયું,
આ જુઓ ખાલી વહુ, આ ભોણાને
અમે
રોવું
દેખાડજો વહુ.
બટુજી આવ કર્યા.
પડ્યું.
આ બટુજી રોય જો કે અમે
હા,
આ આપણે તો
મેથી બટી લેવા આયા જુઓ. આ મેથી બટી લે
તમારે હોલી કોમ છે એટલે વળી ચક ચક
હા,
કોઈ હોલ્યું નહીં.
કોઈ હોલું નહીં.
થઈ રહ્યા છે.
અમારું થઈ ગયું છે.
આ બટુજી તમારું થઈ ગયું ને?
અને આ મારે ડુંગળી પણ કપાઈ ગઈ છે.
અમારું થઈ ગયું છે. મારે પણ ડુંગળી કપાઈ ગઈ છે.
અને આ મરચન
આ તો આજ આ ટાટ જેટલી ખબર હે, તમે વાત જ છોડ દો.
હવે તો રોવું પડ્યું ડુંગળી કાપતા કાપતા.
મિત્રો, હવે અમે આ મસાલો ધોવા આવ્યા છીએ. ઉભા રહો.
મગજ એમ ચોખ્ખું જોદો.
હા હા લે.
ધોઈ નાખો. ચલો હવે મેથી ધોઈએ છીએ અમે.
હા, અને એમાં પાણી બહાર નીકાળ્યું છે. અમારા આખા ટીમમાં ગટુજીને બધું આવડે છે.
મને તો બહુ જ નહીં આવડતું એમ તો મગનજી.
પાણી પણ ઢોલાઈ ગયું છે.
અને અમારો મસાલો તૈયાર.
તૈયાર
ચલો હું પકડી લઉં.
આ મિત્રો મેથી કેટલી બધી હતી ને એ કેટલી થઈ ગઈ ધોયા પછી તો.
હેલો મિત્રો, તમારે હવે તેલ ચડી ગયું છે, બધું રેડી થઈ ગયું છે.
તો અમારે બધું રેડી થઈ ગયું છે.
હવે ખાલી ગોટા ઉતારવાના છે.
એ હાથ કાલું હાથ અંદર.
અને ધુમાડો તો બહુ જ થાય છે.
આવો રે ખાધો.
તમાર
નહીં.
તમારા હાથ કજવાડા યાર યાર.
હાથ બરોબર નહીં હોય.
હાથ ધોઈને.
અમે ભજીયા બનાવવાનું શરૂ કર્યું છે. હવે આ ભજીયા નાખું છું.
एकदम एकदम ना खा जल्दी जल्दी।
આ ભોણો ભજીયા બનાવે છે.
ભણા હારો બનાવજે ભજીયા.
ના ભાવતા જ ના ખાતા.
ઓ દોઢાઈમ બોલે પાછો.
એ પોણા તીખા ના બનાવતો.
તીખાય બને ને મોળાય બને.
આ કે આમાં લોટ જ આવવું પડ્યું.
ये जल्दी जल्दी थोड़ा थोड़ा गोल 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 नाख दे।
તો પેલા અહીંથી કહું, હવે વધારે ના.
एकदम एकदम ना खाना के देखा अड़ते हो जाओ लड़ते ना हो। पूरा जा रहा था चोट ना।
બોલો.
તેલ મોય પડે છે, તેલ ના પડવા દે મોય.
તેલ લેતારજી.
ઓવે.
એ તેલ નેતારી લાય.
હવે હરખા બનાવજે.
તેલ બહુ મોંઘું છે હવે.
ના ખાવા ના ખાતા, કીધું જ ખરી તમે.
અરે આ તો દોઢાઈ સિવાય બોલતું જ નહીં
એ ભોણા,
એ પોણા,
ભણો હોય.
બોલો.
તો મોલા બનાવજે.
ચમ?
આ કે આમાં લોટ જ આવવું પડશે. તીખા બનાવ.
જાતા આવજો વળી બે ત્રણ વખત.
હેલો મિત્રો, તો ડાયરેક્ટર આવી ગયા છે.
ડાયરેક્ટર આમ રેડી બનાવ દે ગોટા.
કેવું નહીં પડે તમારે.
અરે તું ભણા વચ્ચે ના બોલતું, તને કહી દઉં હવે.
બાળી ના નોખતા. આ ડાયરેક્ટર બાળી ના નોખતા હો.
આ થોડા ગોટા ઉતરી ગયા છે અને આ બધા બેઠા.
નહીં બાળે.
ઓય તો બેહી જ રહેશે યાર.
આ જા, આ પેલા બટુજી બેઠો છે.
અમે તારતી કરતા હતા, મેં વચ્ચે કર તમે.
લો નાખજો તાણા ઓમાં.
તેલ લેતા આવજો.
ન્યાતરેલું જ છે બધું. આ ગોટા બની ગયા છે, હજી બનવામાં વાર લાગશે, એટલે હવે હું ટેસ્ટ કરી લઉં.
આવો અહીંયા જુઓ, આ ગોટા જુઓ કેવા બન્યા છે.
હવે હું ટેસ્ટ કરી લઉં કેવા છે.
હારા હશી પા.
ગોટા તો હારા બન્યા છે,
કેવા હી?
હારા હે હો.
હા, હારા બનાવ્યો ડાયરેક્ટ.
હો ભાઈએ ના હોય બાગલા, હો ભાઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા. હો મુછના વાળે ઓકડા, વેરી ના આવે ઢુકડા. હો મજા છે આ રાતવી, દુનિયા ના કે ગજવી. મજા છે આ રાતવી, દુનિયા ના કે ગજવી, દુનિયા ના કે ગજવી. હો ભાઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા. હો ભાઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા.
હો રંગીલી છે દુનિયાને હરી ભરી જિંદગી, દરેકની દ્રષ્ટિ અમેને દુઃખની નાવે ઘડી.
ઓ ઠેસ વાગે એકને ને જાય બધા રડી, ભાવનાનો કડો ભરેલો મોભો મળ્યો દોરનો.
સાપ હોય ત્યાં સાપ હોય, ભઈને ભયોની કાપ હોય. સાપ હોય ત્યાં સાપ હોય, ભઈને ભયોની કાપ હોય, ભઈને ભયોની કાપ હો. ભઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા.